ચલો તો પરિમિતિ અને ક્ષેત્રફળની અંદર ચતુષ્કોણ અને સમાંતર બાજુ ચતુષ્કોણ, આ બંનેના આપણે ક્ષેત્રફળના સૂત્રો જોઈ લીધા. હવે બાકી રહેશે સમલંબ ચતુષ્કોણ. કયું ચતુષ્કોણ? સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણનો ક્ષેત્રફળનું સૂત્ર. સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર સમલંબ ચતુષ્કોણ પી ક્યુ આર અને એસ. અહીં પી અને એસ બાજુ અને ક્યુ અને એસ ની બાજુ, આમની બંને બાજુ વચ્ચેનું અંતર એસ. આપણે શું જોવાનું? ક્ષેત્રફળનું સૂત્ર. કોના? તો સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર. સૂત્ર શું થશે? એક અપાન દ્વિતીયાંશ ગુણ્યા બે સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા બે સમાંતર બાજુનું લંબ અંતર. એટલે કે જો એક અપાન દ્વિતીયાંશ ના એક અપાન દ્વિતીયાંશ ગુણ્યાના ગુણ્યા બે સમાંતર બાજુનો સરવાળો, એટલે પી એસ અને ક્યુ આર નો સરવાળો. કોનો કોનો? બે સમાંતર બાજુ પીએસ પ્લસ ક્યુએસ નો સરવાળો. પછી શું કહેશે? બે સમાંતર બાજુનું લંબ અંતર, એટલે બાજુ પી અને પીએસ અને ક્યુ અને એસ બંને વચ્ચેનું અંતર એટલે કે એચ. તો અહીં લખાશે ગુણ્યા એચ. સૂત્ર કોનું થયું? એક અપાન દ્વિતીયાંશ ગુણ્યા બે સમાંતર બાજુ પીએસ અને ક્યુએસ પીએસ અને ક્યુઆર, ક્યુઆર નો સરવાળો અને બે બાજુનું લંબ અંતર એટલે કે ઊંચાઈ એચ, ઊંચાઈ એચ. સૂત્ર કોનું છે આ? સમલંબ ચતુષ્કોણનું. કોનું થયું? સમલંબ ચતુષ્કોણ.